રાધનપુર નગરપાલિકાની ચૂંટણીઓ લાંબા સમય બાદ યોજાનાર છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના દાવેદારો ઉમેદવારો મેદાને આવી ચૂક્યા છે. ગઈકાલે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. ભાજપના અને કોંગ્રેસના ઉમેદવારો મેદાનમાં આવશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના કયા કયા ઉમેદવારો કયા કયા વોર્ડમાંથી ઉમેદવારી ભરાવી છે તે ઉપર એક નજર કરીએ. રાધનપુર નગરપાલિકાના ભાજપના ઉમેદવારોની યાદી ઉપર નજર કરીએ તો વોર્ડ નંબર એકમાં રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં જે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ જોઈએ તો વોર્ડ નંબર એકમાં છે ચાર ઉમેદવારો, જેમાં કલીબેન ભુરાભાઈ ઠાકોર છે, ઉમરુ ખાન મુજલ બેગ બીજા નંબરે છે, ગણેશભાઈ ડાયાભાઈ આ વોર્ડના ઉમેદવાર છે, મુજમિલ હસેન ચૌહાણ જે આ વોર્ડના ઉમેદવાર છે. વોર્ડ નંબર બે ની વાત કરીએ તો રક્ષાબેન કમલેશભાઈ ગોકલાણી છે, રેખાબેન કમલેશભાઈ તન્ના પણ છે, રમેશભાઈ કેસાજી ઠાકોર છે અને રતિલાલ કમુભાઈ નિરાશી ઠાકોર છે. આ ઉમેદવારો વોર્ડ નંબર બે ના છે. ત્યારે વોર્ડ નંબર યાસ્મીના બાનુ હુસેન સિપાઈ, કામિનીબેન અજયભાઈ રાઠોડ, ઈશ્વરભાઈ વેલાભાઈ દેસાઈ જે ચીકા તરીકે ઓળખાય છે તે પણ આ ઉમેદવારીમાં સામેલ છે. હરેશભાઈ રઘુરામ ઠક્કર. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો હીરાબેન બંકિમ મકવાણા, મુક્તાબેન શાંતિલાલ પટેલ, ગોવાભાઈ હેંગાભાઈ ભરવાડ, નિમેશભાઈ પ્રદીપભાઈ જોશી આ વોર્ડ નંબર ચારના ઉમેદવારો છે. પાંચ નંબરમાં જોઈએ તો રજિયાબેન ફકીર મોહમ્મદ સિપાઈ, બીજા નંબરે છે સાબેરાબુએન ઇકબાલભાઈ ઘાંચી, ત્રણ નંબરમાં છે રમેશભાઈ લવજીભાઈ મકવાણા, ગુલામ રસુલ ઇબ્રાહીમભાઈ ઘાંચી આ પાંચ નંબર વોર્ડમાં ઉમેદવારો છે. છ નંબરની વાત કરીએ તો કુલસુમબેન સલીમભાઈ ઘાંચી, મનીષાબેન પ્રકાશભાઈ ઠક્કર કે જેઓ દક્ષિણી તરીકે ઓળખાય છે. ત્રીજા ક્રમે છે ડોક્ટર દેવજીભાઈ મલાભાઈ પટેલ કે જેઓ રાધનપુરની આસ્થા હોસ્પિટલ ચલાવે છે અને ચોથા ક્રમે છે મનુભાઈ પ્રભુભાઈ વાદી.
સાત નંબરમાં જોઈએ તો પરેશાબેન વિજયભાઈ રાણા, ભાવનાબેન વિક્રમભાઈ જોશી, પરશુરામ ગંગારામભાઈ થાળકિયા અને ચોથા ક્રમે છે અમૃતભાઈ ભગવાન. રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસના જે ઉમેદવારો કોંગ્રેસ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ વોર્ડ નંબર એકમાં જોઈએ તો જયાબેન અમિતભાઈ સોની છે, મેરાજભાઈ બી સૈયદ છે, શંકરભાઈ મોતીભાઈ ઠાકોર છે, ચોથા ક્રમમાં છે અહમદભાઈ ફારૂકભાઈ મેમન છે. વોર્ડ નંબર બે ની વાત કરીએ તો નયનાબેન કનૈયાલાલ ઠક્કર છે. વોર્ડ નંબર બે ના બીજા ઉમેદવાર છે સવિતાબેન કૈલાસ બાપુ શ્રીમાળી છે. ત્રીજા ક્રમે છે મોહનભાઈ છગનભાઈ નિરસી ઠાકોર છે. ચોથામાં જાવીદ હુસેન જાગીર ખાન જેઓ ભાટી છે, તેઓ પણ વોર્ડ નંબર બેના કોંગ્રેસના ઉમેદવાર છે. નગરપાલિકા કોંગ્રેસ વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર ઉપર નજર કરીએ તો જનકબેન વિષ્ણુભાઈ જુલા એક નંબરમાં છે, દિવ્યાબેન ચેતનભાઈ રાણા જેઓ પણ વોર્ડ નંબર ત્રણમાં ચૂંટણી લડી રહ્યા છે. શોકત અલી અલ્લાહ રખા મલિક જેઓ પણ વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર છે. હરેશભાઈ રૂપાભાઈ થાળકિયા જેઓ પણ વોર્ડ નંબર ત્રણમાં ઉમેદવારી કોંગ્રેસ. નંબર ચારની વાત કરીએ તો ફીજાબેન અસલામભાઈ ઘાંચી, બીજા ક્રમે છે લીલાબેન ગુણવંતભાઈ મકવાણા, ચોથા ક્રમે છે સંજયભાઈ કાંતિલાલ નાઈ અને આ જ વોર્ડમાં ચોથા ક્રમે છે નરેશભાઈ મણિલાલ પ્રજાપતિ. નંબર પાંચની વાત કરીએ તો વર્ષાબેન ચમનભાઈ મકવાણા, અમીનાબેન ફકીર છે, કાનજીભાઈ ધુડાભાઈ પરમાર છે અને ચોથા ક્રમે છે મોહમ્મદભાઈ દાઉદભાઈ ઘાંચી. નંબર છ ની વાત કરીએ તો પ્રથમ નામ છે સમીમબેન ઇબ્રાહીમભાઈ ઘાંચી, બીજા ક્રમમાં છે મીનાક્ષીબેન પરવીણભાઈ પુરાણિયા, ત્રીજા ક્રમમાં છે સુરેશભાઈ સોમાલાલ જોશી અને ચોથા ક્રમમાં છે મોહમ્મદ ખાન અબ્દુલ ખાન ઘાંચી. જ્યારે વોર્ડ નંબર સાતની વાત કરીએ કોંગ્રેસના ઉમેદવારીનું તો પ્રથમ નામ છે અંજલિબેન રાણા, બીજા નંબરમાં છે જ્યોતિબેન ગણપતલાલ જોશી અને ત્રણ નંબરમાં છે અમૃતલાલ નાગરદાસ રાવળ અને ધનંજય કુમાર અરવિંદભાઈ જયસ્વાલ. આમ કોંગ્રેસના પણ ઉમેદવારો કોંગ્રેસ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે.
તાજેતરમાં ચૂંટણી યોજાવાની છે. આ બંને પક્ષો સામસામે ટક્કર લેશે. આમ તો રાધનપુર નગરપાલિકામાં કસોકસ ચૂંટણી થતી હોય છે, ત્યારે આ વખતે પણ કસોકસ ચૂંટણી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. બંને પક્ષ પોતાના ઉમેદવારો ઉતારી ચૂકી છે મેદાનમાં, ત્યારે આવનાર સમયમાં કોણ જીતી બતાવે છે તે આવનાર સમય બતાવશે. હાલ તો ભાજપ અને કોંગ્રેસના દાવેદારો ઉમેદવારો નક્કી થઈ ચૂક્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.